જય ભોળાનાથ, જય દર્શના. VVRJ GOSWAMI ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આજે વરસાદ આવી રહ્યો છે અને પક્ષી પણ વરસાદથી બચવા માટે આ અમારા ઘરનું છાપરું છે તેની નીચે બેસી અને જો વરસાદમાં કેવા સરસ બેઠા છે બે પક્ષી અને પાણી વરસાદ તમે જોઈ રહ્યા છો. ચારે બાજુ વરસાદ આવે છે. માટે પક્ષી પણ પોતાનો બચાવ કરવા માટે, વરસાદના પાણીથી બચાવ કરવા માટે છાપરા અને માળા એવું બધું ગોતતા હોય છે. ઝાડી ઝાંખરીમાં જઈને છુપાઈ જાય છે વરસાદના પાણીથી બચવા માટે.